આજે એકવીસ જૂન એટલે કે વિશ્વ યોગ દિવસ. આજની થીમ છે એક પૃથ્વી એક સ્વાસ્થ્ય માટે યોગ. આ અગિયારમા આંતરરાષ્ટ્રીય યોગ દિવસ સાથે સમગ્ર ગુજરાતમાં આ ઉજવણી સ્વસ્થ ગુજરાત, મેદસ્વીતા મુક્ત ગુજરાતના ધ્યેય સાથે પણ કરવામાં આવી રહી છે. ત્યારે આજે આપણે વાત કરીએ એક યોગ શિક્ષક જ્યોતિબેન પરમાર વિશે, જેણે પંદર વર્ષ પહેલા બાવન વર્ષની વયે યોગ કરવાના શરૂ કર્યા અને ચાર મહિનામાં ચોવીસ કિલોગ્રામ વજન ઘટાડીને પોતાના જીવનને યુ ટર્ન કર્યું છે. સાથે જ પિસ્તાલીસ વર્ષીય યોગ શિબિરાર્થી રેખાબેન આહુજાએ પણ જણાવ્યું હતું કે તેઓ ત્રણ મહિનાથી યોગ કરવા જતા હતા. યોગ કરવાથી આઠથી દસ કિલો વેટ લોસ થયું છે. ત્રિચક્રી આસન અને સૂર્ય નમસ્કાર કરીને વેટ લોસ થયું છે. યોગ દરરોજ કરવા જોઈએ. હવે યોગ ન કરીએ તો તેમને ગમતું નથી, તેમના દ્વારા જણાવવામાં આવ્યું હતું. યોગ કરવાથી ઘરના કામકાજ સ્ફૂર્તિથી પૂરા થાય છે.
મારું નામ જ્યોતિબેન પરમાર છે. હું યોગ બોર્ડમાં દસ વર્ષથી જોડાયેલી છું અને યોગથી જ મેં મારું વેટ લોસ કર્યું છે. વેટ લોસ કરવું બહુ ઇઝી છે, પણ ધ્યેય હોવો જોવે તમારો. વેટ લોસ કરવા માટે જે ધ્યેય, એક ધગશ હોવી જોવે, તો વેટ લોસ યોગથી જ થાય. એમાં ડાયટ સામેલ કરવું પડે અને ડાયટમાં એવું ડાયટ નહીં કરવાનું કે વિટામિન્સ બધાય આપણા ઘટી જાય. ડાયટ્સ એવું કરવાનું કે તમે એવું ખાવ હેલ્ધી, તો તમારું વજનેય વેટ લોસય થાય અને તંદુરસ્ત પણ રહ્યો. અને જીવનની અંદર યોગ કરવા બહુ જરૂરી છે. માણસોને સમજાવવું જરૂરી છે કે જેટલી મેદસ્વીતા છે એ ઝાઝા રોગને આમંત્રણ આપે છે. મેદસ્વીતા આવ્યા પછી જ ઝાઝા રોગ આવે છે. તો વેટ લોસ કરવો બહુ સરળ છે, સહેલું છે. તો જીવનની અંદર બધા યોગ કરો.
મારું નામ રેખાબેન આહુજા છે. મારી એજ ફોર્ટી ફાઇવ યર્સ છે. હું અહીંયા ત્રણ મહિનાથી જ્યોતિબેનની આ યોગ કરવા આવું છું. મને યોગથી ઘણા બધા ફાયદા થયા છે. સૌથી પહેલાં મને મારા આઠથી દસ કિલોનો વેટ લોસ થયો છે અને મેં મારો વેટ લોસ દ્વિચક્રી આસન અને સૂર્ય નમસ્કારથી કર્યો છે. મને આમ લાગે છે, જ્યોતિબેન જેમ કહે છે, યોગ એ ધરતીનો અમૃત છે. આપણે યોગ ડેલી કરવું જોઈએ અને હવે એક દિવસ પણ અમે યોગ ન કરીએ ને તો અમને ફાયદો થ ગમતું નથી. આનાથી ઘણા બધા અમને ફાયદા થયા છે. પ્લસ અમારે આખો દિવસ કામમાં, ઘરના કામમાં, આમ તેમ બધી સ્ફૂર્તિ બહુ રહે છે.